આજે એક આ ગાય સારી આવી છે, બીજી હાથમાં છે, તમે જોઈ શકો છો, એકદમ ગરીબ છે. કેટલા દાડાની કાચી છે રૂપાજી?
હા, 5-6 દાડા ઘાટ છે ગાય. ગાય સારી છે હો.
ગાય ખૂબ જ સારી છે, જોઈ શકો છો, એકદમ ગરીબ છે.
ગાય 12-13 લીટર દૂધ આપશે. 12-13, 12-13.
બીજી હાથમાં છે, ઓરિજિનલ વેતર.
અને નસલ ગાય કહેવાય, ટકાવારી વાળી ઓરિજિનલ નસલ ગાય છે. આપણા ઇલાકાની જ છે, બનાસકાંઠાની ગાય છે સાહેબ.
એકદમ ગરીબી ગાય.
દૂધિયા તો ખરેખર આ ગાયને કંકુનું ઢીલું કરાય સવારમાં.
<laughs> કંકુ.
ખરેખર કંકુતરી વધારે ગાય વધાવી લેવાની.
બીજી હાથમાં, બીજા વેતરમાં હવે આ વ્યા છે ગાય. અને ગાયમાં ગરીબાઈ એકદમ ફૂલ છે અને જાભણમાં લઈ જાઓ તો 100% અમે ગેરંટી પૂરી પૂરી, આ જાભણ ગાયમાં ગેરંટી 100% આપીશું.
આપવું તો આપી દો સમજી.
ગામ રા અને જેતડા રોડ ઉપર વાડો આવેલો છે. બીજી પણ ગાયો આપણી પાસે 7થી 8 ગાયો હાજરમાં છે, એનો પણ યુટ્યુબમાં વિડીયો મેં અપલોડ કરેલો છે. અને બીજી પણ 2 ગાયો આજે નવી આવવાની છે, એનો આવે એટલે હું તમને વિડીયો મોકલી દઉં. ગાય ખૂબ જ શાંત અને મગજની છે. એના ચારે ઓસળ હું તમને કેવા છે છૂટા છૂટા એ પણ હું બતાવી દઉં છું. ચારે ઓસળ છૂટા છે એ બતાવી દઉં તમને, જોઈ શકો છો. એકદમ ઓસળમાં ખુલ્લા ઓસળ છે. ઓસળનો ગાળો પણ બહુ સારો છે, તમે જોઈ શકો છો ઓસળનો ગાળો. અને બીજી એક આર્યા ગાય છે, પણ દોવરાઈ ગઈ છે, પહેલી હાથમાં છે, હમણાં હાલમાં દોવાઈ ગઈ છે ગાય. તમે જોઈ શકો છો, 7-8 દિવસની વિયાયેલી છે. 7 લીટર જેવું દૂધ હાજરમાં છે આરી ગાયનું. અને ગરીબાઈ તમે જોઈ શકો છો, આ ગાયની દોવાઈ ગઈ છે એટલે મગજમાં થોડું ઓછું બે છે.
રૂપાજી, આ દૂધ કેટલું આપશે ગાય લાસ્ટમાં અંદાજે?
આપી દેશે 8-9 લીટર.
8થી 9 લીટર જેટલું દૂધ આપશે અંદાજમાં. પહેલી હાથમાં છે, પહેલા વેતરમાં છે.
8થી 9 લીટર.
હાલમાં 7 લીટર દૂધ હાજરમાં છે. અને આ પણ ગાયની ગરીબાઈ એકદમ ખૂબ છે સારી. બીજી પણ ગાયનો હું વીડિયો બતાવી દઉં છું તમને. અને આ પણ હવે જાભણ બોલો તૈયાર થવા આવી છે. હા, હજી 10 દિવસ લઈ લેશે. રૂપાજી, આ ગાય લાવો રે. ઓલી ગાય એ બધો આ બાજુ સાઈડમાં આ રહી. આ પહેલી હાથમાં છે. જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. એકદમ ઘોડી જેવી ગાય છે. વિયાઈ જશે 4-5 દિવસની અંદર. ચલો, જય માતાજી.